કેમ છો મિત્રો, બધા મજામાં? તો મજામાં જ હશો. તો આપણે આવી ગયા છે બગદાણા. અત્યારે વહેલા વાગ્યા છે સર ને આજ છે પમદી તિથિ છે આની. તમે જોઈ શકો મિત્રો, લાઇટ. આયોજન સરસ મજાનું કરેલું છે, જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, હવે સવાર પડી ગઈ છે ને હવે અમે લોકો સેવા કરવા જઈએ છીએ. હાલો, હું તમને બતાવીએ અંદર અમે આજનું શું શું સેવા કરશું. ને આપણે જો સવારના હાથ વાગવા આવી ગયા છે. અત્યારમાં જો અહીં સાની સુવિધા પણ ચાલુ છે ને સરસ મજાનો દી પણ ઉગી ગયો છે, તમે જોઈ શકો છો. ને આપણે આ ટ્રેક્ટર છે, આ ટ્રેક્ટર આપણે છે ને ભૂકીનું કટિંગ કરે ને એનું મશીન છે. આ મશીન કટિંગ, ભૂકીનું કટિંગ કરશે. હાલો મિત્રો, તો આપણે હવે જઈ સેવા કરવા. આગળના વિડીયોમાં તમને સેવા અમે કરીએ આજમાં જે જે હું તમને બતાવું. અહીંયા સાનું સરસ મજાનું કાઉન્ટર છે.